ગોંડલના પૂર્વ ધારાસભ્ય સ્વ મહિપતસિંહ જાડેજાની દ્વિતીય પુણ્યતિથિ નિમિત્તે રાર ફાઉન્ડેશન રીબડા દ્વારા મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. થેલેસેમિયા તથા ગંભીર બીમારીઓથી પીડાતા દર્દીઓ માટે તારીખ એક ફેબ્રુઆરી શનિવારના રોજ રાર ફાઉન્ડેશનના સ્થાપક રાજદીપસિંહ જાડેજા દ્વારા રીબડા ખાતે મહારક્તદાન શિબિરનું આયોજન કરાયું છે. રીબડા ખાતે યોજેલ પ્રેસ કોન્ફરન્સમાં રાજદીપસિંહ જાડેજાએ રક્તદાન કેમ્પ અંગે જણાવ્યું કે રક્તદાન એ મહાદાન કહેવાય છે. રક્તદાતા એકવાર રક્તદાન કરી ત્રણ જીવનદાન આપી શકે છે. આ એક એવું દાન છે કે દાન આપનારને અભિમાન થતું નથી અને સ્વીકારનારને તેનો સંકોચ થતો નથી. રક્ત એવી જીવન રક્ષક દવા છે જે કોઈ ફેક્ટરીમાં બનતું નથી, પણ માનવ શરીર જ તેની ફેક્ટરી છે.
પહેલી તારીખ પહેલી ફેબ્રુઆરી એટલે તમારા માધ્યમથી બધા દર્શક મિત્રોને કહેવાનું કે એક સેવાનું અવિરત કાર્ય કરતા આવી છે હું અને મારો પરિવાર. તો મારા સ્વર્ગવાસી મારા દાદા બાપુ શ્રી મહિપતસિંહ ભાઉભા બાપુ જાડેજા, જેમની બીજી પુણ્યતિથિ છે, એ નિમિત્તે અમે પહેલી ફેબ્રુઆરીએ શનિવારના રોજ આઠ દિવસ પછી એક મહારક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે, જેનું નોમિની બ્લડ વર્લ્ડ બુકમાં પણ નોંધાઈ ગઈ છે. વર્લ્ડ રેકોર્ડ માટે થઈને એની નોમિની પણ નોંધાઈ ગઈ છે. અને આવા જ સેવાના કામ કરી છે, તો બધાને ખાસ એવું કહેવાનું કે ભાઈ પહેલી તારીખે તમે બધા જોડાવ જાજી સંખ્યામાં. સવારે છ વાગે ચાલુ કરી છે કાર્યક્રમ અને બપોરે બે કલાક સુધીનો પ્રોગ્રામ છે. લાસ્ટ યર જેમ કે તમને ખ્યાલ છે કે પહેલી પુણ્યતિથિમાં ત્રણ હજાર સાતસો ને સાઠ બોટલો એકત્રિત થઈ હતી. એટલે આ વખતે અમારો ટાર્ગેટ છે, ગઈ વખતે થોડીક અવ્યવસ્થાના કારણે લોકો ઉમટી પડ્યા હતા અને વ્યવસ્થા નહોતી કરી શક્યા, એટલે આ વખતે સહેજ મોટી વ્યવસ્થા રાખી છે. પાંચ હજારથી વધારે કે આશરે એટલી થાય એટલો ટાર્ગેટ છે. તો ખાસ બધાય આ સેવાના કાર્યમાં વધીને જોડાવ. રક્ત આપવામાં તો કદાચ જેને આપેલું હોય એને ખ્યાલ હોય, અમારી ડૉક્ટરોની ટીમ છે, દસથી બાર બ્લડ બેન્કો છે અને ડૉક્ટરોની ટીમ તમારું પહેલાં આવો એટલે તમારું ફોર્મ ભરાય, તમારો ટેસ્ટ લે, તમારું બીપી, ડાયાબિટીસ કે બીજું કાંઈ બધું જે ટેસ્ટ લેવાતા હોય ટેસ્ટ મુજબ તમે એ ટેસ્ટમાં પાસ થઈ જાઓ પછી તમે રક્ત દેવા માટે એલિજિબલ કહેવાઓ. ખાસ તો એ જ કે જેમ દસ વર્ષ મારા દાદાએ મારા તાલુકામાં જે ધારાસભ્ય તરીકે સેવા આપી છે એમના રસ્તે હું હાલું છું, તો આવું જ સેવાનું કામ જે ગરીબ માણસો છે કે જે થેલેસીમિયાથી પીડિત બાળકો છે એ આવનારા ટાઈમમાં હું વધારે શક્તિ મળે મને તો હું દત્તક લઈ શકું, એના માટે થઈને વધારે લોકો આમાં જોડાવ એવું મારું ભાવભર્યું આમંત્રણ છે, નિમંત્રણ છે. બધી જગ્યાએથી બસોની વ્યવસ્થા રાખી છે, અમુક જગ્યાએ નજીકના ગામડામાં ટેમ્પાની વ્યવસ્થા રાખી છે. એટલે આખા તાલુકામાંથી નહીં પણ સમગ્ર ગુજરાતમાંથી બધા આવવાના છે. બસોને જે કાંઈ વાહન વ્યવસ્થા કરી આપી છે બધાને.